આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji Dharampur અને ફાઇન આર્ટ્સ, સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું તેજસ દેસાઈ અને આજે ફરીથી એક નવી ઘટના લઈને પહોંચ્યો છું. ખાસ કરીને વાત કરીએ તો મોટાભાગે ધાડ, લૂંટ અને જે ચોરીના ગુના છે એ શહેરી કક્ષાએ વધુ બનતા હોય છે, પરંતુ હવે ધીરે ધીરે આ ઘટનાઓ ગામડામાં પણ બની રહી છે. ધરમપુરની વાત કરીએ તો ધરમપુરના કરંજવેરી ખાતે આવી જ એક ઘટના બની છે અને આ ઘટનામાં કંઈક મોટી રકમ નથી ગઈ, પરંતુ જે ઘરની અંદર ઊંઘતા હતા ઘર માલિક એ જાગી જતા આ સમગ્ર ઘટનાને અંજામ આપવા માટે આવેલા ચોર અને ધાડપાડુ ગેંગના લોકો ભાગી છૂટ્યા છે. આપણે સીધી જ વાતચીત કરીશું, શું ઘટના હતી અને કેટલી વખત આ ઘટના બની છે અને આ ઘટના માટે શું કરવું જોઈએ, આ તમામ વિગતો આપણે સીધી જ એમની પાસે જાણીશું, ઘર માલિક સાથે અને તેમના જે ભાઈ છે એમની સાથે સીધી વાત કરીશું. તો વાત કરીએ જે રીતે ઘટના બની છે, શું આખી ઘટના છે અને આવી ઘટનાઓ કેટલી વાર બની ચૂકી છે?
મારું નામ બાબરભાઈ જીવલાભાઈ ભોયા, કરંજવેરી માજી સરપંચ. મારે ત્યાં આ ત્રીજી ઘટના બની છે. ગઈ રાત્રે પણ આ જ ઘટના એવી ભાઈને ત્યાં બની. એમાં કોઈ ગુનાહિત વધારે ચોરી કંઈ થઈ નથી, પણ ઢાળપાડું પહેલા માળે બીજા માળે પણ ચડી ગયા હતા અને એ ભાઈઓ જાગી ગયા, બહેનો જાગી ગયા એટલે એ ચોરો ભાગી ગયા. એટલે કંઈ નુકસાન થયું નથી, પણ આ ત્રીજી ઘટના અમારા પરિવારમાં થઈ છે. દર વર્ષે આ જ સમયમાં આ ચોરી ચોર લૂંટારા આવે છે.
આ જે ઘટના છે, આવી ઘટનાઓ કેટલી જીવલેણ સાબિત થઈ શકે છે, શું લાગે છે?
ખૂબ જીવલેણ સાબિત થઈ શકે છે, કારણ કે આ બેનને ગળામાંથી ચેન કાપવાનો એટલે એક આ ગામડાના નાની સૂની વાત નથી. ચેન કાપ કાપવા જાય ને તો ડરી બી જાય અને કોઈ બીજી ઘટના પણ બની શકે. એટલે આ ખૂબ ગંભીર બાબત છે. ગામડામાં ખૂબ હવે ચેતવા જેવું છે.
આગળ જે ઘટના બની હતી તે બાબતે પોલીસે કોઈ કાર્યવાહી કરી હતી આગળ?
આગળ કાર્યવાહી કરી હતી, અમે ફરિયાદ પણ કરી હતી ને તપાસ કરી, ડોગ પણ લઈ આવ્યા હતા, પણ એ બી ચોમાસું હતું.
એ ઘટનામાં કોઈ પકડાયું છે આગળ?
ના ના, કોઈ પકડાયું નથી.
શું લાગે છે, શું કરવું જોઈએ પોલીસે?
પોલીસે આ રાત્રિ દરમિયાન પોલીસ ગામમાં ચોકી કરે, ફરે, ગાડીઓ ફરે, એ રીતે કરવું જોઈએ. બાકી આ આ ચોમાસામાં, એટલે દર ચોમાસામાં આવી ચોરી દરેક ગામમાં થતી છે.
એટલે એવું કહી શકાય કે પોલીસે નાઇટમાં પેટ્રોલિંગ કરવું જોઈએ.
પેટ્રોલિંગ પેટ્રોલિંગ ગામમાં કરવું જોઈએ.
ધરમપુર કરંજવેરી હેટી ફળિયામાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ, ઘર માલિકની પત્ની જાગી જતા ચોર પાછળના દરવાજેથી ફરાર થઈ ગયો. ધરમપુરના કરંજવેરી ગામે રહેતા જીઈબીના નિવૃત્ત કર્મચારીનો પરિવાર મીઠી નીંદર માણી રહ્યો હતો અને ચોર પાછળના બાથરૂમ ઉપર ચડી પતરા ઉપર થઈને પ્રથમ માળે પ્રવેશી રૂમમાં રાખેલા કબાટ ચેક કર્યા પણ કંઈ હાથ ન લાગ્યું. જે બાદ નીચેના રૂમમાં પ્રવેશી રૂમમાં સૂતેલા ઘર માલિકના પત્નીના ગળામાં પહેરેલી સોનાની ચેન કાપવા જતા મહિલા જાગી જતા ચોર સોનાની ચેનનો ટુકડો અને પેન્ડલ આંચકી લીધું.
હા, પછી ખોલીને પછી ઉપર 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 ઉપર.
મહિલાએ બૂમાબૂમ કરતા ચોર ઘરનો પાછળનો દરવાજો ખોલી અંધકારમાં ફરાર થઈ જવા પામ્યો હતો.
એટલે ત્યાંથી બારીમાંથી વાંસ નાખીને આ બારણું ખોલી નાખ્યું.
ઘટના અંગે ઘર માલિકે પોલીસને જાણ કરી પોલીસ પણ સ્થળ ઉપર પહોંચી હતી. આ ઘરના સતત ત્રીજી વાર ચોરીની ઘટના બની છે, ત્યારે હવે ગ્રામીણ કક્ષાએ પણ સુરક્ષાને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. ધરમપુર કરંજવેરીમાં આવેલા હેટી ફળિયામાં રહેતા નિવૃત્ત જીઈબીના કર્મચારી ઇન્દુભાઈને ત્યાં રાત્રિ દરમિયાન કોઈ ચોર બાથરૂમ ઉપર ચડી પતરાના ભાગે થઈ પ્રથમ માળ ઉપર આવેલા રૂમમાં બારીમાંથી વાંસ નાખી દરવાજો ખોલી ઘરમાં પ્રવેશી રૂમમાં રાખેલા કબાટમાં રોકડ રૂપિયા અને સોના ચાંદીની શોધખોળ કરી હતી, પરંતુ તેને કંઈ હાથ ન લાગતા આખરે તે ઘરમાં નીચે ઉતરી અન્ય રૂમમાં જ્યાં પરિવાર સૂતો હતો ત્યાં પ્રવેશ કર્યો હતો અને ત્યાં તેમના પત્ની ઊંઘતા હતા તેમના ગળામાં પહેરેલી સોનાની ચેન કાપવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આંચકો લાગતા તેમના પત્ની અચાનક ઉઠી જતા બૂમાબૂમ કરી હતી અને ચોર હાથમાં આવેલું સોનાનું પેન્ડલ અને ચેનનો કેટલોક ટુકડો ભાગ ખેંચી પાછળનો દરવાજો ખોલી તુરંત અંધારામાં ભાગી છૂટ્યો હતો. આ ઘટના રાત્રિના અઢીથી ત્રણ વાગ્યાની આસપાસ બની હતી, જેને લઈને બૂમાબૂમ થતાં આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા. આ ઘટના અંગે પોલીસને જાણ કરતા ધરમપુર પોલીસ મથકના પીએસઆઈ પણ ઘટના સ્થળે પહોંચી આસપાસના ક્ષેત્રમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. નોંધનીય છે કે આ અગાઉ પણ તેમના ભાઈના ઘરે અને તેમના ઘરે આમ સતત ત્રીજી વાર આવી ચોરીની ઘટના બની છે. જોકે આ ઘટનામાં કોઈ મોટી રકમ ગઈ નથી, પરંતુ જો બૂમાબૂમ ન થઈ હોત તો કોઈ મોટી ઘટના બની ચૂકી હોત. ત્યારે હવે સુરક્ષાની દ્રષ્ટિએ ગ્રામીણ કક્ષાએ પણ લોકો રાત્રિ દરમિયાન સુરક્ષિત નથી તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે.
મારું નામ ઇન્દુભાઈ જીવલાભાઈ ભોયા, મુકામ પોસ્ટ કરંજવેરી, તાલુકા ધરમપુર, હેટી ફળિયા. હવે લગભગ આશરે અઢી ત્રણ વાગે બેથી ત્રણ જણા ચોર આવ્યા હતા. એ પાછળથી જે સંડાસ છે એના પરથી ચડી ને પતરા પરથી આ રસોડાની બારી સ્ટોપર ખુલ્લું હતું, એ ખોલીને વાંસથી એ બારણું ખોલીને અંદર પ્રવેશ્યા. પછી તિજોરીમાં બધું શોધખોળ કરી પણ કશું કશું મળ્યું નથી અહીંયા. પછી નીચે આવ્યા. નીચે મેઇન બારણું પેલી બારી ખુલ્લી હતી એટલે એ સાવરણીથી એ લોકોએ ખોલ્યું ને અંદર પ્રવેશ્યા. પછી એ લોકોએ અમે મારા મિસિસને બે જણ ઊંઘ્યા હતા ત્યાં રૂમમાં આવ્યા ને એના પેલું ચેનનો સોનાની ચેન કાપવાનો ટ્રાય કર્યો ને અડધી ચેન કાપીને હાથમાં આવી એટલામાં અમારા મિસિસ જાગી ગયા ને બૂમાબૂમ કરી એટલે અમે ચોર ચોર કરીને એ લોકો પછી ભાગી ગયા.
કેટલી
એટલે લગભગ લોકેટ લોકેટ ગયું છે ને અડધી ચેન ગઈ છે.
સુમંતીબેન. કેટલા લોકો આવ્યા એ તો અમને નથી ખબર, પણ મને ચેન પેલું કટિંગ કરી હશે ને ત્યારે ગળામાં કંઈક એવું થયું એટલે એમને મેં કહ્યું કે કોઈક છે એમ. મને ઊંઘમાંથી જ મેં તો કીધું, મેં જોયા નથી. અને પછી હું જાગી ગઈ ને પછી એમને બૂમ પાડી એટલે અચાનક જ જાગી ગયા. ત્રણેક વાગે હશે.
પોલીસને જાણ કરી છે?
પોલીસને સવારમાં જાણ કરેલી બાબાએ, અને પછી પીએસઆઈ સાહેબ બી આવી ગયા.